આપણે પાટડી જ જાવી મૂકો.
પણ તમે વાત તો ખરા, કિડની લેવાની.
નથી વાત કરતા.
મારે આવું
એટલે પણ ચા બે ઓલા ના જાય ભગવાન,
ના ના
ના નથી આવું, પણ મારે અરે
એટલે ભગવાન ના જાય. એટલે માતાજીને મેલડી માના હમ તમને, મેલડી માના હમ.
ના મળે.
પણ શું કરો નિયમ કાકરા
એ
આ ભરા તમારું માના
માના હમ, માના હમ.
માટલી કહું નાનો તો કામ.
હા હા, બેસો બેસો. ક્યાં છે રામ રે?
હમ હા, હળવદથી શક્તિમાં દર્શન કરતો રહ્યો, શક્તિનગર રામાપીરે. હળવદ કામ કરું સેન્ટિંગ, પણ આ જજા હતી ને ઘર બાજુ ભાગી ગયો.
A few moments later.
શું થયું પછી ઓલો આપણે
શીનો નથી મળી એક
એક ચડી ગયું બધો.
મળી મળી જાય, શું ચિંતા કરીશ?
હા હા, આવું હે થોડું.
એ તો હાયલા રાખે, એમાં કઈ બુડા હવે શું હવે એને થઈ જાય, હું ચિંતા કરીશ? ખાલી બ્લડ ગ્રુપ જ ગોતવાનું હે ને આપણે તો, બીજું શું ગોતવાનું? તારે શું બ્લડ ગ્રુપ હે?
ઓ તમાર ભાઈ કે
હા, શી ખબર નહીં, બધી જોયા નહીં,
બ્લડ ગ્રુપ ના ખબર કયું હે?
બધી રિપોર્ટ નીકળે લોહીનો કઈ તાવ આવે સીધું અનિશા મારી દે 50-60માં જૂના ગામ.
હે હા,
અહીંયા દવા લેલા 50-60 રૂપિયા થાય.
સીટ બેલ્ટ પહેર લે ને પછી, સીટ બેલ્ટ પહેર લેજો.
અવાજ મારો મોટો આવતો લાગે.
ઓલો ઓલો પટ્ટો પહેર લો.
કાંઈ બધું પટ્ટું
બહુ અવાજ આવે ને ગાડીમાં.
એટલે કોણ
અહીંયા લગાવી દે. તમારે કેટલી? તમારે કેટલી?
બધા હોય એટલી જોઈએ બધા.
બે હે, બે હે.
હે બે જોવે ને તો કેટલી બધા ત્રણ ના હોય કે બધાને.
એક જ માણસ જીવે ના જીવે?
હે
એક જ જીવે ના જીવે?
હવે તો રામ જાણે હવે.
એટલે એક હોય એટલે જીવતા રે માણસ એમ.
થાય છે સેટ,
હમ આ ભાઈને પૂછજો.
સેટિંગ થાય છે.
કિડનીનું
હા, કઈ કર દો ને,
કિડની
કઈ કર દો તમે કિડનીનું.
આ બ્લડ ચેક કરેલી પાટડી.
તમારે બ્લડ ગ્રુપ ચેક કરી લેવી.
મારે એક કિડનીમાં હાલે એવું નહીં, કામ એવું હોય સેન્ટિંગનું.
કેમ? શું કામ કરો? એમાં કેટલું આવે પૈસા તમારે?
હે
પૈસા કેટલા આવે?
પૈસા કઈ નહીં, 800 રૂપિયા રોજ આપે.
800 હાજરી, 8 લાખ રૂપિયા આપે એક કિડનીના.
પણ શું કરવાનું યાર, પછી આખી જિંદગી કામ ના થાય ને એવું કઈ. 8 લાખ ચાલે ગયા હાલે એકો મને હાલો.
કીને કીને 8 લાખ હખે કામ થઈ જાય તમારે.
તમે 8 લાખ આપો બરોબર?
તો તમને કામ ગોત દેવી, સારું સારું કામ ગોત દેવી.
હે એમાં બધું મેચિંગ થાય તો મેરા બ્લડ ગ્રુપ ને બધું આ તે બધું કે નહીં.
હા, એટલે આપણે તમે બ્લડ ગ્રુપ ચેક કરી લેવી પહેલાં. બ્લડ ગ્રુપ ચેક કરાવી લેવી તમે.
પણ મારી ના લાખ આપવા બધા કઈ છોકરા વાળા માણસ છે, આટા માણસ ગોતો પડે.
હે, કઈમાં એક કિડની જીવે કે કઈ થાય નહીં કઈમાં?
તો જે નોકરી બોકરી હોય, આરામ વાળું કામ હોય ને.
પણ તમને આરામ વાળું અમે કામ ગોત દેવી, પહેલાં કામ ગોત દેવી, પછી તમ તાર કિડની. બસ હવે
એ બધો વાત તો શું કરો.
જેમ
હે કિડની કોઈ દે
કેમ પૈસા આપતા બધા દે, કોણ ના દે?
પૈસાનો સવાલ નહીં, દેવાવાળા માણસ એમને દઈ દે. મને કઈ વાં હોવા છે, આમાં વાં 5 જણા ખાવાવાળા કરે, એક જણા છોકરો હોય નાનો પાતળી
તો તમે હે તમારા લગ્ન થઈ ગયા? ચિયા ગામ થયા? એક છોકરો?
પારડી લે, છઠ્ઠો મહિનો હે.
પૈસા ઓછા પડે.
પૈસા ઓછા પડે?
અને મા બાપ કરે, ભાઈ ભાભી 5-6 જણા
તમારા ભાઈની હોય તો શું ચિંતા તમારે?
ન કરે.
કેમ પણ ન કરે? કેમ ન કરે?
ન કરે એમ પણ સેવા કરે એમાં હે નહીં બધું.
ન ખરે લાઈની ભાઈને ફોન લાવો તો ભાઈ તમે પૂછી જવું. આપ તમારો ફોન લાવો. હાલો, હા શેઠ, અમને એક ભાઈ ગાડી મળ્યા હે, તો એ તમને 10 લાખમાં ના પાડે કે એ વધારે નથી કંઈ થાય એવું? વધારે કરી દો ને કંઈક સેટિંગ. 25? હા તે વાંધો ના, હાલો ભાઈ 25માં.
અલા બાપા મને ઉતાર દે તો એવું હોય તો મને ઉતાર દે, વિવાસવાની નહીં જવાનું.
હા તે કામ કરો, આપણે લોહી લઈ લેવી એમનું આગળ. તમે આવો, ઊભા રહેજો ને.
આ કયું ગામ આવે આગળ?
હે
આગળ કયું ગામ આવે?
બજાના
ઓલા પાટડી પહેલાં કંઈક અંદર જવાનો રસ્તો આવે ને, એ અંદર આવીએ અમે.
હા હા, આ બાજુ, આ બાજુ, હા, એ કેનલ બાજુ. તમે ઓલું લોહી ચેક કરવાનું વસ્તુ લેતા આવજો આરે. હા હા હા, તો વાંધો નહીં, હાલો અહીંયા ચેક કરી લેવી. હાલો લોહી. હા,
એક કામ કરો, કિડનેપ કરી નાખો મને.
એ ના ના,
હા, વાત જ કરો, પણ
આ સેવાનું કામ, આ કાં કઈ બીજું
સેવાનું હોય તો મારે ક્યાં યાર સેવા હોય પણ આપણો
કઈ વાંધો, આપણે જાવી અહીંયા, તમે હા ના કરજો વળી જે કરવું ડૉક્ટર હારે. શેઠની આપે છે
નથી બાપા, મારા કિડની જેવી હવે
કે નહીં? ના હાલે હવે.
ખોટી અણી કાઢવાનું બંધ કરો તમે. હવે ઉતાર દો એમ કરો.
ના ઉતેરા ઉતરવાનું નથી થતું.
ના ના, હું તો જા હે બેવો ને બુડો.
હા, બરાબર વાત તો કિડની દેવાની
તો એમાં દઈ દો ને, શું વાંધો?
માથું હોય ને ઉતાર દો
એ રાખો, એ પટ્ટો તો રાખો.
કાં જાઓ
કાં જવું હે?
તમે? કાં જાઓ?
કાં જવું હે?
કરે,
એના પા જઈ છે મેં આમ.
ઘરે શું કામ હે? આપણે પાટડી જ જાવી, મૂકો.
પણ તમે વાત તો કરો, કિડની દેવાની
નથી વાત કરતા. પટ્ટો પહેરલો,
કહો તમારી માની જોગર.
પટ્ટો પહેરલો.
એટલે નથી બુડો, બેવો ને બુડો.
એટલે પટ્ટો પહેરલો ને તમે,
પટો પેલો.
અલા નથી પેલો, રવા દો, રવા દો,
અરે પેટો પુલ્લો.
પટ્ટો તૂટી જાય.
રવા દો, પણ હવે નહીં બેવું મારે આવું નહીં.
એટલે પણ ચા બેવલા ના જાય ભગવાન,
ના ના
ના નથી આવું પણ મારે.
એટલે ભગવાન ના જાય.
અરે હવે બીજા ગમે એમ સડી જઈશ ને.
પણ ના
એટલે ના ચડા, અહીંથી આ સાધન નહીં મળે તમને.
ના મળી જાય
એટલે માતાજીને મેલડી માને હમ તમને, મેલડી માને હમ.
ના મળે
પણ શું કરો પણ હવે
એટલે બેવો
તમને હમ હે. વાહ વાહ.
એ મજા કરો, સિરિયસ કહેવાય કોણ તમે?
ના, મેલડી માને હમ બેવ.
હું મારા કોઈના નિયમ કાકરા
એલા એ, એલા એ,
આ કરે. હાથ મૂકી દે, હાથ મૂકી દે.
હે ઉતારવું જ છે.
એટલે એટલે મજાક કરી લે લે. એટલે મસ્કરી કરી ભગવાન, મસ્કરી કરી બે જો.
ઓલો કેમેરો દેખાય? જો આ કેમેરો દેખાય.
એટલે કેમેરો તો હોય બધી ગાડીમાં મૂકે.
મસ્તી કરું, આવતા રહો.
એટલે વિડીયો બનાય, મસ્તી કરી.
અમે વિડીયો બનાવી.
તમારું માના આમ કરો.
લે લે, એટલે બહાર
માના હમ, માના હમ તમને. એલો વિડીયો બનાવી મારો ભાઈ. જો અહીંયા આવો, અહીંયા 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 આ બાજુ આવો.
વિડીયોની વાત હતી, મેં કોઈ સાચું કોઈ લ્યા.
અલા નથી બીવડાવતો.
પોપટ મને
બેહી જાઓ, હે બેહી જાઓ.
કેમેરો જો, બે જાઓ. એટલે કઈ મસ્કરી કરી, બે જાઓ. એટલે એટલે હાથ
અલા નહીં, તમારી કિડની કાઢી લઉં. નહીં, કિડની કાઢી લઉં.
એટલે ખેરવા નથી કાકા, બેવો ને ખેરવા નથી, બે જાઓ.
કેટલું કાટલો વાળો નહીં કોઈ ઘરે રહી જ તકલીફ. મરી જાય દીકરો.
હવે કહો પણ કેવી મજા આવી તમને? એકવાર કેમેરા વિડીયો મૂકું તો વાંધો નહીં ને? કેવું પડે, વિડીયો મૂકું તો વાંધો નહીં ને? યુટ્યુબમાં મૂકી શકું ને?
ના ના, કઈ વાંધો નહીં. હો હો, મૂકી દો.
હા તો વાંધો.